આહાહા. ઉંમર થઈ ગઈ છે અને આ ઘરના ઢહડા નથી પૂરા થતા. શું કરવું? ધીરે ધીરે થાય એટલું કર્યા રાખવાનું, બીજું શું અહીંયા.
શું કરે?
આ પાડતા નથી, શું કરું છું?
તૈયાર થઈ જાય.
મારે શું તૈયાર થવાનું? આ જાતી જિંદગી તૈયાર થઈને ક્યાં જાવું?
એ ઓલા સમજુમાન ઓલા શ્રીમત છે.
આ તે મારે શું એને શ્રીમત છે? સમજુ મન શ્રીમત છે?
અરે એના છોકરાના ઘરનાનું છે, ન્યા જવાનું છે આપણે.
ના રે ના, મારે ન થાવું. હું સમજુ મારે નથી બોલતી, મારે બાજવાન થઈ ગયું છે ન્યા.
પણ ન બોલતું હોય તો ન્યા જવું જ પડશે જ તે.
ના ના, મારે નથી જાવું. મારે ન્યા કાંઈ બોલે વ્યવહાર નથી રાખવો.
એટલે પણ તું તો કેવી છો ખબર નથી પડતી કાંઈ.
ના ના, મેં તમને કહી દીધું ને, મારે નથી જવાનું, તમારે નથી જવાનું ન્યા.
જવું જ પડે, એમને ન હાલે.
હું નથી બોલતી, તમારે એને બોલાવાય.
પણ ગામની શરમે જવું પડે.
ગામની શરમે ઈ મારી શરમ રાખે છે બોલવા ટાણે?
એ હારું.
હું જાઉં છું વાડીએ, તમે જી આવો.
ક્યાં વાડીએ જવું?
વાડીએ જાઉં છું.
વાડીએ કાંઈ કામ નથી.
ના ના, હું જાઉં છું આટો મારવા, હું કીધું નથી ગઈ.
હે ગામમાં કામ છે, ન્યા ટાણામાં જવાનું હોય, વાડીએ જવાનું હોય.
મારે ક્યાંય ટાણા ન થાવ, કોઈ મારા ટાણા ન થાવતું. આ ખાટલા પડી હોય છે ત્યારે કોઈ આવે છે?
એ મય બાપા મય
હા જાઓ તમે ગુડાવ, બહુ ઢઢો છે ખાવાનો અહીંયા જઈને. હારું હારું,
રેવું જાવું પડે, વ્યવહાર તો ઊંચે લખાવવો જ પડશે.
બહુ જાઉં, હું જાઉં છું વાડીએ, તમારે જ્યાં જાવું અહીંયા જાઓ.
હા એક બાઈ કેવી પાકી છે. નહીં મને ક્યાંય ટાણામ કોઈના ટાણામ નહીં ભળવા દે મને. ઈ તો નથી આવતી, મને એ નહીં જવા મળે. વાડીએ ગઈ, વાડીએ ઘઉંનો ખાવો છે તે.
ડોહાએ આખો દી બગાડ્યો આઈ છે મારો, એની બળતરા ખૂટતી નથી. મારું ગરું એક તો હુકાઈ ગયું છે, એની લપમાં ને લપમાં હું ઘરેથી પાણી લાવવાનું ભૂલી ગઈ. એક તો અહીં કે પાણી દેખાતું નથી મને, ક્યાં આવી છે કોણ જાણે.
કા કર્યુંમાં?
લે આય આય, કા બટા જીતા, હારું છે ને બટા?
બોલો આપણે સારું દોય ને.
ઠીક, કઈ બાજુ આઈલો?
આમ કીધું વાડી બાજુ હાલો તો કોકની આટા બાટા મારું હું શું હોય.
ઠીક, હું જો ને વાડીએ જાઉં છું, પણ આ ગળું હુકાઈ ગયું, પાણી ગોતું કે પાણી નથી દેખાતું.
હાલે લે બારે કરી
ઘરેથી લાવવાનું ભૂલી ગઈ તી. આ જો ને, આ તાર કાકા લપમાં ને લપમાં.
કા વેરી શું તમે લપ કરતા દોય
ખબર તો છે તને એની, એને આખા ગામની ઉપાધિ હોય ને એ ઉપાધિ મને આપે છે.
બારે તમે પીછે હવે મોરા પડી ગયા એમાં હાવ.
તાય શું આ પાણી પીવું છે બટા, ક્યાંય દેખાત નથી, હર નથી પૂછતી મને તો.
ગળું હુકાય છે એક તો.
ડોશમાં પાણી પાઈ દો. આ એમને ક્યાં ખબર દાબા દે ને. પાણી તો કર્યું મારી પાસે છે, પણ તમારે કામનું નથી.
મારા કામનું નથી એટલે?
એ પાણી તમે ન પી શકો.
એલા ભાઈ જી હોય દે ને, મારું ગળું હુકાય છે, હું પી નાખું છું. લાઈ ને,
મરવાના ક્યાં છે આ ડોશી?
લાય લાય તું. અલા તું કોકને તરસે ને પાણી પવાય, હું તારી માં જેવડી છો ઈ તો જો.
એમને મને ન કહેતા હો.
લાય ને ભાઈ, મને નો કેતા ને ઓને નો કેતા ને.
આ ઠેલીમાં રાખું હું, મારે શીશા ન હોય, મારે આ હાલતા ઠેલી ગોતીને ભર લઉં ગમે ત્યાંથી.
ઠેલિયું ઠેલિયું કેમ રાખશો તું? એવું છે? અરે રે, હારું દે.
હા પીજો હો, હું જાઉં છું.
હા હારું હાલ. હા, પાણી થોડું કડવું છે પણ વાંધો નહીં, ગળે થોડું થોડું ઉતરે હે, થોડીક તરહ તો મટી જાહે. આહા, બહુ કડવું છે આ તો. સાચું કેતો તો, કાંઈ વાંધો નહીં. આ લાય આગળ હેલી જાવ થોડીક. આ પીતી પીતી. હા હા, મારું બેટાનું આ પાણી મારી ગોયણે કડવું છે હો. હુંય કડવી ને પાણી કડવું. કાંઈ વાંધો નહીં, આ કડવીની તરસ તો મટાડી આ પાણી સારું કરશે ઓલા જીતિયાનું ભગવાન. આહા, બસ લ્યો, આટલું તો ઘણું પાણી. થોડું થોડું શક્કર જેવું આવે છે પણ કાંઈ સમજાતું નથી. આ બધું બે બે કેમ દેખાતું હોય છે, કાંઈ સમજાતું નથી મને તો. હા, થોડા થોડા શક્કર આવે છે પણ વાંધો નહીં, આ તડકો માથે હોય ને એટલે એવું થાતું હોય. લે આ ઓલી પાડિયું, પાડી તો એક જ હતી, આ બે કેમ થઈ ગઈ? શું દેખાતું નથી, ક્યાં જાવું કઈ ખબર નથી પડતી. શક્કર સૈડા છે. હા, કેમ ગોથા આવે છે? હમ હમ
જોને જોને, ઈજે તો વાસણ જ હારા કરે.
હું બડબડ બડબડ કરતા આવો છો?
શું બડબડ કરે એ? આ નકરું તારે આ કામમાં જ તું કઈક નવરી ની થા. કપડા કોણ મૂકી ગયું છે?
એ મારા છે.
આ
તો કોના હોય અહીંયા? બીજી કોઈ બાઈ રહેશે અહીંયા?
તે તારા બાપ અહીંયા ડ્રેસ નો પહેરવાના હોય,
અહીંયા પહેરવા નથી સીવડાવ્યા. મારા બાર ન્યા જાવ ને તો પહેરવા સીવડાવ્યા છે.
ન્યા ક્યાંય નથી પહેરવા. તારે શું ગામમાં હો હો કરાવવો મને?
પણ અહીંયા મારા હારાન ગામમાં નો પહેરી શકું, ન્યા જઈને તો પહેરી શકું ને.
ન્યાય નહીં પહેરવાના.
એવું કોણે કીધું?
હું કઉ છું કે એને કીધું એટલે
એટલે તે પૈણી લાવ્યા છો.
નથી કઈ દસ્તાવેજ કરી લાવ્યા.
બોલવાનું બોલ ને કે એક જોડું મૂકી હમણે.
હું બોલ્યા તમે અને મને મારશો?
લે.
આલ્યો.
યા નહીં.
મારી અમોને ઘા કરતા નહીં, ધ્યાન રાખજો, નકર જેટલા પડે એટલા ઠોસરા હંધાઈ આવશે માથા ઉપર.
હિજે હિજે મૂંગીને મૂંગીને માર.
આલ્યો.
યા લઈ તો પણ
આવ તારી હામે કહી દઉં છું.
અડાડ તો, અડાડ તો.
તમે નહીં તો હું ડાડી. આલ્યો.
ભલે
લાગે છે મને.
તે આ નો હગું થાય.
તો કઈ આ હગું નથી થતું તમારું.
હામી બોલતા શીખી હોતે. મૂંગી માર,
અને આ હું આઈદરી છે?
મૂંગી રે ને, મૂંગી રે ને.
મારી પર હાથ ઉપાડો છે હે?
હા.
હવે તમે જોવો, હવે તમે જોવો હું થઈ છે ની.
હું જોઉં હું થાય છે
હવે હું જઈશ મારા બાપા પાસે.
અહીંયા તાર બાપાને શું કામ છે? અહીંયા તાર બાપાને ઘીરે જઈને
હવે મારા બાપા ફેસલો કરશે કે હું અહીંયા રહીશ કે નહીં રહું.
હવે તારા બાપા ઈનો નથી ફેસલો કરીએ કે તારો શું ફેસલો કરે?
એટલે તમારે કહેવાનું શું થાય છે?
હું કહેવાનું છે એમ સાઈન માની કામ કરી ન કર, જે મૂકી બે
કામ તો આજે નહીં થાય, કાલે નહીં થાય, અત્યારે નહીં થાય.
એટલે આને મારી નાખી ઠાય.
હવે તો ઠામુકું નથી રહેવું. અને હવે તો જો મારા બાપા આવે અને એ ફેસલો કરશે તે જ આવું, ત્યાં લગી આવું જ નહીં અહીંયા.
હવે તારા બાપા શું આયા આવતા? હું આવું તારા બાપાને ઘીરે.
હા તો હાલો થાવ મોય, તમને ખબર પડે.
હાલ મોર જાવ એટલે હું તારા બાપા કઈ મોટો રાવણ છે?
તો કઈ તમે મોટા કિંગ છો?
હા તો ઈ તો અહીંયા ફેસલો થશે. હાલ હાલ
હા તો હાલો ને એક ફેસલો કરશી. આ હાડી ક્યાં હલવાઈ છે અહીંયા?
ભાઈ, હાલ ને હાડીની દીકરી થાકી તામ.
મારે તો ભીકી હલવાઈ ગઈ છે તમારી આ લહણ કે તે તુની.
તારા બાપની ધમકી મને દે છે? તારા બાપાથી કઈ હું ફાટી નથી પડતો, સમજી લીજે.
એમ તો મને કે તમારાથી ફેર નથી પડતો, સમજી ગયા?
હા હા, મોર વેચીની
હા તો તમે ખાવ ને. કામ ઉપર આવશે, મને હાથ ઉપાડો.
ભલે હોય, બોલીશ તો ખરો જ તે હું.
પણ આ ડોશી વાડીએ વહી ગઈ હે, આમ ઘણો ટાઈમ થઈ ગયો હે. હવે હું અહીં બેઠો બેઠો શું માછું મારીશ? હું વાડીએ જાવ. આ ડોશી શું વાડીએ જઈને જલાલ કરે? જાવ તો ખરો.
તમે આ કા
હે જાતું હોય ને જાને, કામ અહીંયા કાકાનું દીકરું થાસ
હવે બોલાવે નહીં લખન ખોટા.
યો જામ. હા હવે રખડેલ છે, રખડેલ ગામનો આ છોકરા બગાડે, ગામના છોકરા બગાડે.
જો ઓલું જો.
કેમ થાય છે આ કઈ સમજાતું નથી મને.
આ કાકડી અહીં કોણે વાવી છે વરી? હે, અહીંયા કાકડીઓ વાવવાની છે? જોતો ખરી, આ વેલો ક્યાંનો ક્યાં કાકડીનો પૈસો છે અને આ ઝાડ અહીંયા વસમાં ઊભું રહી ગયું છે. મને આમ જાવા નથી દેતું. ઝાડ વસમાં ઊભું રહી ગયું છે અને કેમ સાઈડમાં કરવું એ નથી સમજાતું. અય, આમ જાવ, મારે રસ્તો જોઈશે, આમ જાવું છે.
એ ડોશી, આ શું કરે?
ક્યાં ગામના ભાઈ? કોનું કામ છે તમારે?
ભાઈ નો કહેવાય.
તો શું કહેવાય ભાઈ? હું તમને ઓળખતી નથી ને તમે મારી વાડીમાં કેમ ગરી ગયા છો?
હવે ગાંડી થઈ ગઈ છો શું? હું તારો ઘરવાળો છું.
ઘરવાળો?
હા,
મારો ઘરવાળો તો ગયો છે વા ઓલી હમજુના શ્રીમતમાં.
એ હમજુના શ્રીમતમાં નહીં, એના છોકરાની વહુનું શ્રીમત છે.
હા, ઈ ન્યાકડે અહીંયા ઓલી બધી લાલ પીળ્યું હોય ને એને જોવા હાટું.
એ ન્યા હું નથી ગયો, હું આયા આ તારી સામે ઊભો છે. હું થઈ ગયું તને ગાંડી ની?
એ જી આવ્યો શ્રીમતમાં? હે, જોઈ આવ્યો બધી લાલ પીળ્યું વાળ્યું ને? હે,
તુકારે બોલાયમાં, તુકારે બોલાયમાં,
ના ના, જા ઓલી હમજુના શ્રીમતમાં જા તું
પણ આમ લગાડી દેશ આમ રે ને આમ.
રેને આમ. અને આ અહીંયા કડે કાકડી ક્યારે વાવી તમે મને કીધા વગર?
ક્યાં કાકડી?
આ કાકડીનો વેલો જોવો તમે, ક્યાંનો ક્યાં પૈસો છે.
એ તારી બાપ ઈ કાંકડી નથી, હરગવાન શીંગું છે.
આ હરગવો નથી, આ કાકડી છે.
હવે ઢાંઢી થઈ ગઢી થઈ, આ હરગવામાં તને ખબર નથી પડતી?
ના, મને બધી ખબર પડે છે, એટલે જ તમે વયા જાવશો. ગામમાં મને મૂકી મૂકીને વયા જાવશો. અંતે તમારે ડોહી પાસે જવું પડે છે, ખબર છે ને? તમને કોઈ કામ નથી આવતું મારી સિવાય. હે,
તારી પાસે તો બાસ કેટલી આવે છે.
શેની બાઈસ આવે છે? હવે મારામાં બાઈસ આવવા માંડી છે કા? હે,
આ નક્કી ઓલો જીત્યો મને હામો મળ્યો તો ને, આ એના જ કામમાં હોય. તું ઘરે મર આમ
ક્યાં ઘરે? કયું ઘર?
જોને જોને ઊભું રહેવાની વેત નથી.
હું જાઉં છું વાડીએ પાણી વારવા. હોને, જાઓ તમે ઘરે કામ કરો.
પાણી પણ ઊભી રે. લે મરી ગયા જો. એ તને કઈ પાઈ દીધું તું?
બેભાન થઈ ગઈ, બેભાન થઈ ગઈ.
પાણી પાયું તું મને.
પાણી પાયું તું? બોલે જ છે ક્યારેક ક્યારેક. કોઈને પાણી પાયું તું?
આપણા ગામનો ઓલો જીતો છે ને, એ તમારી બળતરામાં હું ઘરેથી પાણી પીવાનું ભૂલી ગઈ હતી ને લેવાનું ભૂલી ગઈ હતી, અને બિચારાએ મને પાણી પાયું.
હા, કેવું હતું? કેવું પાણી હતું ઈ? એ ઊભી થા. એ ઈ પાણી કેવું હતું એમ કહું છું.
એમાં પડ્યું, જો તમે પી લ્યો, તરસ લાગી હોય તો સારું છે પાણી. અને આ તમને કહું, આપણે એક જ પાડી લીધી હતી, બે પાડી કેમ થઈ ગઈ?
ક્યાં તારી બાપ બે પાડ્યું હે?
મને બે જ દેખાય છે, આ બીજી કોની આવી છે આપણા ગામમાં?
એક જ છે. આવડું આ પાયું તું પાણી?
હા, ઈ પાણી છે ઈ એ છોકરાએ મારું હારું કર્યું તું.
બાસ કેટલી આવે, બાસ કેટલી આવે. આ તો પ્યોર દેશી છે. નક્કી આ જેટલા જ પાઈ દીધું હોય આને. લ્યો, આ તો Doshi Daru Pi Gai. લ્યો, હવે મને જવા દે જીતલા ભાઈ. જીતલા એ ગામના છોકરા બગાડ્યા અને હવે જીતો આ ડોસ્યું બગાડવા ઊભો થયો છે, ડોસ્યું. હવે મને જવા દે, આ હારે લેતું જવું છે અને જીતાને હાથ માર્યા વિના નથી મૂકવો. ડોશી ભલે પડી આવીને રેડી ભાનમાં આવશે તો વી આવશે. કેવું પાણી હતું ઈ? એ ઊભી થા. એ ઈ પાણી કેવું હતું એમ કહું છું.
એમાં પડ્યું, જો તમે પી લ્યો, તરસ લાગી હોય તો સારું છે પાણી. અને આ તમને કહું, આપણે એક જ પાડી લીધી હતી, બે પાડી કેમ થઈ ગઈ?
ક્યાં તારી બાપ બે પાડ્યું હે?
મને બે જ દેખાય છે, આ બીજી કોની આવી છે આપણા ગામમાં?
એક જ છે. આવડું આ પાયું તું પાણી?
હા, ઈ પાણી છે ઈ એ છોકરાએ મારું હારું કર્યું તું.
બાસ કેટલી આવે, બાસ કેટલી આવે. આ તો પ્યોર દેશી છે. નક્કી આ જેટલા જ પાઈ દીધું હોય આને. લ્યો, આ તો Doshi Daru Pi Gai. લ્યો, હવે મને જવા દે જીતલા ભાઈ. જીતલા એ ગામના છોકરા બગાડ્યા અને હવે જીતો આ ડોસ્યું બગાડવા ઊભો થયો છે, ડોસ્યું. હવે મને જવા દે, આ હારે લેતું જવું છે અને જીતાને હાથ માર્યા વિના નથી મૂકવો. ડોશી ભલે પડી આવીને રેડી ભાનમાં આવશે તો વી આવશે. હા જીતા,
લે ડોહા, હું દાડું પાડે?
ઊભો રે, કામ છે તારું.
હા જીતા,
કા?
આ તાર કડવી ગઢમાં રહી.
હા
આ એને તે આપ્યું તું?
હા, મેં તો આપ્યું હતું કે મને બહુ તરસ લાગી, મને પાણી હોય દે. મેં તો ઘણા સમજ્યા પણ નો માને. હું
આ કડવું બહુ હે જીતા,
પણ મેં આ કડવું જ ન હોય, આ કડવું જ હોય. મને ઘણા સમજ્યા કડવી ગઢ મને આ નો મને કે દે ને દે પાણી.
તોય પી ગઈ ને. કડવું હતું તોય.
મેં તો આપ્યું, કીધું ભલે પીવે.
ભલન પીવે નહીં, ભલન મયા કાકા હો હો થાય નહીં. મારી ડોશીને દારૂ પાઈ દીધો તે. હે
એ મેં આકા મર્યાદામાં જાવ એટલું સારું હો.
મર્યાદા વાળી ના શું થાશે?
એટલે હે એટલે પણ
અરે બાપુ બાપુ,
મર્યાદા મૂકી દઈ ને તો મજા નહીં આવે.
એટલે આ પણ કેટલી દારૂની બાઈસ હવે નો પીતી નો હોય તો
પણ કાના મેં દારૂ પીધો જ નથી.
તઈ હું
તને હું
ના તે જ નથી પીધો.
તો આ.
હારા ધીમે આ ઉંમરે નો પીતા હોય તો દારૂ
બાપુ, તમે તો કોઈ દી પીતા નહીં ને હાર વળી કેટલા ચડી ગયા વળી.
એ મેં નથી પીધો દારૂ.
તો
ઊંઘો મારું મોઢું.
તો આ જીતલો લે
હાજી દો ભાગીને જાય, દો ભાગીને જાય. આ જીત્યા જ તે,
શું જીત્યા તે
આ જીત્યા દારૂ પાઈ દીધો, ડોશીને દારૂ પાઈ દીધો, તમારી હાહુના દારૂ પાઈ દીધો જીતીએ.
કોને? હે?
આવું કર્યું?
હા, તારી માને દારૂ પાયો આ જીતીએ.
મારા બા છે ક્યાં?
ઈ ઓ વાડીએ લચડિયા ખાય છે.
હવે હાલો ની, આયા હું કરો છો? હાલો જાટ, હાલો.
હાલો હોટ બતાવું તમને. જોવો જમાઈ, જોવો આમ
હા
ક્યાંય ગયા બધાય?
લથડિયા ખાય આમ જોવો તો.
ખાય હે લચડિયા.
હા
આ ડોહીએ તો ભૈરે કરી. હાલો હાલો ઝટ હવે.
એટલે પણ હે
ભટકાશે ભટકાશે.
આમાં તું કહેતી ને મારા બાપા ફેસલો લીશે.
કા
આ તાર બાપા ઈનો ફેસલો નથી લઈ શકતા.
કોણ છે આ બે?
હું તમાર સોડી.
સોડી?
તમારી.
મારે સોડી ક્યારે થઈ ગઈ હતી?
હે? એ બા, હું આ જન્મી અને માર હું પૈણી ગઈ એના થઈ ગયા અત્યારે 30 વરસ.
હવે હે
મને નથી ખબર બટા, હું ખુદને નથી ઓળખતી હું કોણ સોઈ.
ચાલ ચાલ ચાલ
બાવડું જાય બટા, આને ઊભું રહેવાની વેત નથી.
હારા તમે પકડો
એને શું પકડા બટા? ગુડ ઘરે ગુડ થાય.
પકડો ને ખાટલો ખાટલો આવશે, ખાટલો આવશે તમારે દાડું છે
અરે પણ બાપુ તમે તો પકડો, મારે એકલા કીધે પકડાય? એ બા,
આમ ઘરે મારી હાલ.
અરે વાડીમાં પાણી વારવાનું છે,
એમ નો કહેવાય.
પણ પાયરે તું પાણી વાળી ઊંધી વળે ગયા, ઘરે મારી લે. હવે
તમે જાઓ ગામમાં રખડો જાઓ.
તું તો ગામમાં હો હો કરીશ. હાલ બટા લઈ લા. હાલો જમા.
ઓલી પાટી લઈ જવાની છે ઘરે.
એ બાપા, કોની પાડી ક્યાં પાડી?